નહીં પોપટલાલ ને પૈસા જોતા કે નહીં કળવાજી નહીં જોતા, પૈસા મારે જોવી. આલો હેડો 5000.
હેડો હાલું હો.
હા, જલ્દી લાવો.
હા, લાવું.
સન એમ તો ભાઈ અમારી ઓળખાણ છે ભાઈ. તમાર માણસો ગોળ હે ને અમાર માણસો હાથ અધર ના કરી વાળીએ નવું.
અલ્યા ગોબરા યાર, એવું ના ચાલે યાર, તું મેં કઈ પછી યાર. 5 દાડાની મુદત આલી હતી, બરોબર છે? હવે તમે બે ભાઈ થઈને પૈસાની સગવડ કરો. એટલે 5 દાડા થાય કોઈ આવીને ઉભો રહે તો એના પૈસા આપી દેજો.
એને પૈસા કબૂલ્યા, હવે એનો વ્યવહાર જોવું કેવો છે, પછી એને હાલે, બાકી એને નહીં હાલે.
તો મુએ તો ચોરી કરીને તને આલું કહું છું, જેમ પૈસા આવશે માલે છે તોય માનતો નહીં. મારા ઉપર હાથ ઉપાડી, મારા ઉપર. આખા ગામમાં કોઈ દાડ મારા હમ કોઈ વાત સદ્ધર કરીને વાત નહીં કરી અને તું મારા ઉપર હાથ ઉપાડે લે.
ખરેખર મારા ભાઈ એટલા હારા કહેવાય કે 75,000નું દેવું મેં કર્યું તોય મારા ભાઈ ભરવા તૈયાર થઈ ગયા. પણ પેલા મારા ઓળખ્યા જેઠાલાલ ને આયા કે પૈસા કરી આલો, મારા જોડે એકે રૂપિયો નહીં, હું ચોહી પૈસા આલું. મારા ભાઈ ગમે તે કરીને ઈવન ઘેટી ઘાટી થારું હ, પોટ દાડા તો થઈ ગયા.
ભાઈબંધ, એ ભાઈબંધ, તો જ્યાં બહાર આવો, બહાર આવો.
આયો, બોલો બોલો. હું હા?
પેલો ઉઘરણીઓ 5 દાડાનો વાયદો આલ્યો તો તમે, તે આયો કે ના આયો?
ઓવા આયો ને?
આયો?
ઓવા.
વ્યવહાર પટાઈ દીધો?
ના ના, ચોય પટે વ્યવહાર.
કેમ ભલામણા વ્યવહાર ના પટાયો?
મની હોય તો વ્યવહાર પટે કી.
પોપટલાલ, આવરે ખોટા ખોટા વાયદા ના આલો, પછી ખબર છે ને એટલે મારવામાં કોઈ ભોન રાખતો નહીં.
વાત સાચી હ, પણ આ વખત તો એક આઈડિયા અપનાવી.
કેવો આઈડિયા?
આઈડિયા એવી અપનાવી કે એક વખત આયો તો તાણી તમારે ઘર વટાવવા હું નતો આવ્યો.
ઓવા.
આ તો આ વખત મારા ભાઈનું ઘર વટાવી દીધું.
પણ આવરી કેટલી ઘડી કોકના ઘર બતાવતા ફરશો?
પૈસા ના હોય તાણી શું કરવાનું તાણી?
પોપટલાલ, પૈસા તમે લીધા એટલે પૈસા તમારે આલવા પડી. કોકના ઘર બતાવે મેળ ના આવે ભાઈ.
પણ મેં તો વાપરે હી, મારા છોકરાને વરઘોડામાં વાપરે.
અલ્યા મૂળ તો પૈસા તમે લાયા કા?
આ વખત આવશે ને તો એને મુંબઈ ભેગો કરે, મુંબઈ જતો રે મારો છોકરો મુંબઈ.
અલ્યા પોપટલાલ, તમારો છોકરો મુંબઈ રહે છે, એનું એડ્રેસ તમને ખબર નહીં તો એને ચોય ખબર પડશે?
એ તો મુંબઈ ફરીને ખોલી લે.
એમ ના કોઈ ખોડી લે, વાત કરો. પૈસા તમે લીધા છે 75,000 રૂપિયા એટલે એ તમને જ ઓળખો, બીજા કોઈને ના ઓળખો.
તે મારા ભાઈએ 15,000 રૂપિયા નહીં આલે?
આ તે 15 આલે, ઉપરના બીજા આલવાના રહ્યા કે નહીં?
એ તો મારો છોકરો આલી દે.
પેલા મને તમે એ વાત કહેજો, તમારા ભાઈના ઘેર ગયો એ રહ્યો ગુંડો, તે કોઈ પૈસા આલ્યા કે ના આલ્યા?
હે? હા, એ તો ભૂલી ગયો. મારા ભાઈનું ઘર વટાઈને આવતો રહ્યો તો હું કહું, મારા ભાઈના ઘેર જો તમે અને એ હું વાત થઈ એ તમે જોણી ના આવો.
હા, ઓહો પોપટલાલ, એક વખત તો હું તમારી વાત માની, એમાં હું હલવાઈ રહ્યો તો બરાબર છે, પણ હવે હું તમારી વાત નહીં માનું. પાછો હલવાઈ રહ્યો તો પાછું મારું બાઈક વેચવું પડે.
કશું બાઈક વીકું નહીં પડે, તમે મારા ભાઈબંધને. હે?
આ ભાઈબંધ ભાઈબંધમાં તો દાંત વાળ્યા ભાઈ તમે તો.
ના ના, જઈને આવજો, વાત જોડીને ફટાફટ વય આવો હો.
વાપરો મારી વાત, એ રે ઈકણ હશે ને તો હું ઘેર નહીં જઉં, કારણ કે હું પાછો આવતી રહ્યો.
હે? હારું હારું, ચોપામ જોઈને પાછા આવતા રહેજો બસ.
ઓ વાહ, નકર એ મારા વર્ષે મારા પર વાગડી કરે તો મારા પાસે બંધાયેલું રહેવું પડે.
હારું હારું, જોઈને આવતા રહો બરોબર.
સારું, જો એ નહીં હોય તો તમારા ભાઈને બધી વાત પૂછીને આવ્યો.
હા હા હા, એ જલ્દી ફટાફટ જઈને આવ.
હો હા ભાઈ, જવા તો જોઈએ યાર.
હારું હારું.
લાગતું નહીં વળી નુકરણીઓ લમણો કર. એ તો જતો રહ્યો, પણ પોપટભાઈ ઘેર જઈ અને ઈવન ઠપકો લેવા દે. મારું ઘર ચો હતા નાવા ભલા મોણો, મેં તમારી મદદ કરી હતી, તમે દેવું કરો ને દેવું હું ભરું. જઈને બરાબર નો ઠપકો આલવા દે. આવી રીતે જો હાથ અધ્ધર કરીને મારું ઘર વતાવવા આવા ઈવાના, જવા દે ઈવાના ઘેર.
એ કડવાજી,
હું સાલે યાર તમારે?
એ વાયો,
મારે કોમ છે યાર.
એટલે મારે કોમ છે તમારું, આયો.
હવે તમારે શું કોમ છે મારું?
હવે ભલામણ હું તમારા ઘેર જાઉં છું, તમે ઓયકન રસ્તામાં ભેગા થયા, ઓયકન તો આવો.
તો ફેર લોહી પીવા આયા માણસો. હું શકવા
કને લઈ પીધું ભાઈ?
તમે તમારું કોમ બોલો ને ભાઈ.
અલ્યા તારી, મને લાગે છે આ કડવાની ખોપડી ગરમ થઈ ગઈ છે. જો હું આને પેલું પૂછવા ગયો ને તો મારા વર્ષો મારા પર ગરમ થઈ જા. હા, એટલે કશું પૂછવું નહીં, મને શાંતિથી પોપટલાલના ઘેર જ લઈ જાઉં.
એકલા ને એકલા હું વિચારે ચડ્યા?
કોઈ નહીં, ચો હેડે.
મારા ભાઈના ઘેર જાઉં છું.
એવું છે એમ?
ઓવા.
હવે કળાજી કોમ તો એવું હતું,
હા, હું ગુંદા ચાવો છો યાર.
ભૂલી ગયો યાર.
તો હું યાદ કરીને નીકળો.
હવે યાદ આવશે ને એટલે તમારા ઘેર કેવા આવ્યો.
હા,
પણ હવે તમારે શું જવું? તમારા ભાઈના ઘેર જવું?
ઓવા.
આ તો બાઈક ચડી બેસી જાઓ, તમે ઉતાર દો કણ.
ચમ પાડાનું બાઈક ચાલુ કર્યું? હું 10-10 રૂપિયા બધાને મેલવા જોશો?
ના ના યાર, આ તમે હેડતા જો એટલે તમારા ભાઈના ઘેર મિલતા હોય એમ. બેસજો ને યાર.
લે આટલું મેલી દેજો. અમે મને કંટાળો આવ્યો છે ખરેખર યાર.
કેમ આટલા બધા ગરમ છો?
એ તો તમે મારા ભાઈના ઘેર જવા દો, પછી ખબર પડશે ચમ ગરમ છું.
એવું એમ?
ઓવા, તમે જવા દો હેડો.
સારું સારું.
બસ બસ, ઓયથી વાળી દો તમે તાર.
આય.
ચમ બાઈક બંધ કર્યું? હવે તમે તાર જો.
ના જવા નહીં,
વાહ, ઓય કન તને તમારું શું કામ છે?
મારા ભાઈબંધ જોડે બેહવા આવ્યો.
હમણાં જ તમે એમ કહેતા કે તમે નીકળ મેલી જાવ અને હવે કે બે હવા આવ્યો.
હવે કળવાજી સાચું કહું તમને, તમને બોલાવવા માટે આ તમારા ભાઈએ મને તમારા ઘેર મેલ્યો તો, પણ તમે રસ્તામાં ભેગા થઈ ગયા એટલે તમે કાયા છેલ્લા હતા ને એટલે મેં તમને વાત ના કરી.
હા, વાહ, બોલાવો તમારા ભાઈબંધને બોલાવજો, બેની ધૂળ કાઢી નાખવી યાદ તો.
એ યાર હવે મારે હું વાગી યાર, એ તો એને બોલાવે મેં હું આવ્યો.
તમે બાઈક ઉપર ઉતરી નીવન બોલાવો, એ તો મોટા થઈ ગયા ને અમારા અહીં.
આ એ તો મને ખબર નહીં હવે મોટું કોણ ને નાનું કોણ એ તો યાર
વાહ, ચોય ખબર નહીં હોય તમે બાર કોમ ના હો.
એમને તમે કહો એટલા.
તમને ખબર નહીં કોણ મોટું કોણ નાનું?
આ તો તમે જ મોટા હું લે નાના છો હાથે કરી.
તો પછી ભલા મોણા એમ કેમ કહી રહ્યા કે કોણ મોટું કોણ નાનું ખબર નહીં?
પોપટલાલ, એ ભાઈબંધ, બહાર આવો, બહાર આવો.
આવો.
આવો આવો, તમે તો મોટા થઈ ગયા ને એટલે ખુદ તો આઈકતા નહીં, વાન બોલાવા મેલો છો.
હા ખબર નહીં પડતી.
એટલે હું વાત છે આમાં કોઈ ખબર ના પડી,
ખૂબ વાત છે એટલે ચમ આવું કરી રહ્યા હો તમે?
પણ મેં શું કર્યું? કશું નહીં કર્યું.
ઓહો, પર્યા તળાવમાં કોરા નીકળો પાકે મેં કશું નહીં કર્યું, કશું કર્યું નહીં. અલ્યા ભલા મોણા, તમે તમારો છોકરો બે જણા થઈને દેવું કરી રહ્યા હો 75,000 નું. એ દાળ મારા થતી મદદ મેં કરી હતી અને 15,000 ઓછા કર્યા હતા અને તમને 1 મિનિટનો વાયદો આલતો નતો, 5 દાડાના વાયદો અલાયો હતો. તો ભલા મોણા તમારા પૈસા ભરવાની જગ્યાએ મારું ઘર ચો બતાવવાના આવે?
હે,
હું યા કરી રહ્યા હો ગબ્બી મુઠા તેમાં.
એટલે મારી વાત ઉપડો, એ આયા ને ભાઈ, એટલે ઓય આયા મને કે પૈસા લાવો. અમુક મારા જોડી નહીં, તાણી કે તમારા ભાઈનું ઘર વટાવો. અમુક હારું તાણ વટાવી દઉં.
તે તમે મારું ઘર વતાવીને જતા રહે
તો ભાઈ વટાવું જ પડે ને, એને કીધું એટલે, નકર કે ઘર નહીં વટાવ હું મારે
આ એટલે આ 75,000 નો વરઘોડો મેં કર્યો તો?
ના આમાં શું કરાય કરે તો વરઘોડો.
તો પછી ભલા મોણા હીરો મારા કે તમને ઊંધા લટકાવા, મારું ઘર ચો બતાવવા ના આવે? તમાર પાસે પૈસા નહીં તો મારા તો બંગલામાં પૈસા હીકવા, હું એ તમારા જેવા જ ઘરમાં રહું છું.
એ કડવાજી બેહીન વાત કરો ને યાર, શાંતિથી કરો જ છો ને યાર. ઓય આવો બેહો. શું વાત છે?
અમાર બે ભાઈઓની વાત છે, તમે વચ્ચે પડશો નહીં.
હા તે હું સાઈડમાં બેહો ભાઈ. લે તમે જોડે જોડે બેહો ભાઈ, બે ભાઈ. હા બોલો હવે.
તમારે બોલવું હોય તો વ્યવહારમાં બોલો. હવે મારી વાત સાંભળો, દેવું આને કર્યું કે નહીં?
હા સાચી વાત.
તે આ 5 દાડાનો વાયદો આપણે પેલા જોડે લીધો તો કે નહીં?
હોવે.
તે અરે પૈસા એને આલ્યા નહીં અને મારા ઘેર મૂકી ગયા. બોલો,
આ તો આ મૂર્ખો કહેવાય, ખબર નહીં પડતી લે તને.
હવે હું એના 5,000 રૂપિયા આલતો તો મારા પાસે વધારે તો સવડ હતી નહીં, તો એક રૂપિયો લેતો નતો.
હા
એને મારા ઉપર હાથ ઉપાડ્યો.
ના,
તાણી પછી
એ તને શરમ આપી જો લ્યા, 75,000 રૂપિયા તું લઈને બેઠો તારા વાદે તારો ભાઈ માર ખાય.
મેં નહીં લીધા.
મેં માન નહીં ખાધી એમ તો.
તો
પછી આપણા ગામમાં આવીને મારા ઘેર આવીને થાપ મારી જાય, હું ખમતો છું? મેં બરાબર નહીં ને માર્યો અને મારી ગાઢી મેલ્યો, એક રૂપિયો ના આલ્યો.
એવું શાબાશ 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 કરવાજી.
વધારાને એવું એક્ટિંગ કરો યાર.
એટલે શાબાશ તો આલી પડે ને યાર, તમે ગુંડાન માર્યો, કોઈ જીવા જીવા નહીં માર્યો યાર.
ઓ
એ તો ના છૂટકે માર્યો યાર. ઓને પૈસા લઈને બેઠા એ કહેતા નહીં. હવે તમારી રીતના પૈસા આલી જ દેજો. મારું ઘર તો એને ભૂલી જા, કારણ કે મેં મારવામાં ફોન રાખ્યું જ નહીં.
ઓ વાહ.
ભાઈ, મારી વાત સાંભળો, તમે મારો એટલે ફેરથી આ ગામમાં પગ નહીં મૂકો.
ના મૂકે તો તમારા માટે સારું છે, પણ ભલા મોણા આવું ના કરશો.
હા,
તમે તમારા ભાઈબંધને શીખ આલો યાર.
હવે એ તો પૈસા ચાલ લીધા તો મને ખબર નહીં યાર. આ તો પેલો ગુંડો આવ્યો તને તો ખબર જ પડી યાર.
એ નહીં યાર, આવું માથે ગભે કરાતું હોય પણ એ કહેજો તમે મને.
ના જ કરાય તો મને તો મને હલવા આવ્યો તો યાર.
ઓ તારી પૈસા લીધા એટલે તમે એકલા થોડા નહીં જોનતા ભાઈ, આખું ગોમ જોણે અહીંયા. ટપુડાનો વરઘોડો કર્યો, આખા ગામમાં કાઢ્યો.
હા, એ વરઘોડો કર્યો એ આખું ગામ જાણે છે. પુના જોડે લઈ આયા, કેટલા વેચવા લાયા એ કોણ જાણે છે કો?
હા, વરઘોડા તો તારા બાદ તે મને ના કીધું તમે ના આવે પડી.
ઓહો ભાઈ, બંધ થઈને કેમ આમ કરવાની?
આ તો કંકુતરી આલી તાણા મેં આયા કા.
હવે ઈવન બીવરાયા વગર રો નહીં હારા લાગતા. દેવું તમે તમારા છોકરાએ કર્યું હો, ઈવન હું બોલીને પાછા પાડો.
લે ભાઈ, હું તો ના જ પાડતો હતો, પણ છોકરો કે કાકા વરઘોડો તો કરવો જ પડશે, નકર કે હું નહીં પડ્યું.
જો હીરો પાછો ના આવે તો તમારું નસીબ, પણ જે મેં પેલી મારી ઘડિયાળ અને 10,000 રોકડા આલ્યા એ આલવાની હવે થોડા મહિનામાં સવર રાખજો તમને કહું.
હા, એ વાત વ્યવહારની હો, એ પૈસા આલવા પડશે ભાઈ.
હા ભાઈ, કમાય તો આલી દઈએ.
અને ફેરવડનું આવું પગલું ભરતા નહીં અને આવા ગોડા દેવા કરતા નહીં. લેહાડો બા જતા મને મેલી જજો ઘેર.
ના, હવે હું ઘેર નહીં જતો યાર.
ચમ
હવે તો હું આ વાતો કરવા બેહ્યો હોય કણ.
કોક હારું શીખવાડજો, વાતો કરવા બેહો તો.
આ તો શીખવાડું એનું શીખવાડું કે દેવું ભરી દેજે.
દેવું તો હવે હીરો આવે તો ભરજો, નકર પછી મારા પૈસા આલવાની તૈયારી રાખજો તમે.
આપણે મુંબઈ જવાના.
મુંબઈ જો કે એને ફોન કરો, પણ એને જોન કરો કે તારા વરઘોડાનો ઘેર વરઘોડો થઈ રહ્યો હો.
હવે કરવાજી મને મુંબઈનું એડ્રેસ નહીં ખબર, તો હું મુંબઈ મુંબઈ કરી ગયો.
અલ્યા બોલતા જ આવડતું નહીં યાર વાના તો.
તારા પાછા પૈસા લઈને બેઠો ને હવે હાલતા જોર આવે યાર, તે બોના બનાવે
હવે મારા ભાઈ થઈ છે, મારા હું વધારવાન કેવું કો?
તે વધારે શીખમણ તો તમારે આલવી પડે યાર. અમે શું હાલા?
અમાર કરતી તમાર જોડે વધાર રહી, અમાર જોડે થનકાતા ફરી આવું ને આવું કરી તમને બોલાવા મેલી, કોમ ઈવાનું હોય તમને બોલાવા મેલી.
હવે અમે તો અડિયો કરવા જ રાખ્યા એવા નહીં.
હેડા આવતા દેજો, ઈવાના વાદે માથાકૂટ નહીં કરવી.
ના, હવે હું નહીં આવતો યાર.
હારું તણ બે હું જઉં. આ તો આ વાતની જોણ કરવા હું ઓન આવ્યો તો ને ઠપકો આલવા આવ્યો તો.
હાર હાર હો.
હારું બે તાણી.
લે, પડી કે ના પડી? કોણ પટની પડી ને?
જેટલી ઘડા તમે મારા થો એટલી ઘડા મારા ભાઈના ના થો, એટલી તો ખબર પડી.
હા, એટલે પણ મને તો થાપા ચોડી હી. તારા ભાઈએ બે થાપો ચોડી તને.
એ તો ભલે ને સોરી ભાઈ, પેલા ગુંડાથી તો બચી ગયો.
હવે ગુંડાથી બચ્યો વાત બરોબર છે. કદાચ છે ને જો એ ના વાત તારા નસીબ નો આવી ગયો તો તારી પથારી ફરી ગઈ, સમજી લે. હવે એ બધી વાતો પડતી રાખો અને મારી વાત સાંભળો.
હે?
આ દેવું કર્યું એ દેવામાંથી તો છૂટ્યા તમે, પણ હવે દેવું કરો ને તો પેલા મને જોણ કરજો, એવું કીધું.
હારું હારું.
ડાયરેક્ટ દેવું કરીને બેહી ના જતા, નકર તમારો ભાઈ નહીં ભરે.
હારું હારું ભાઈ.
ચાલો, તમારા વાતે બીજાને હલવા હોય યાર. ના વફળવાનું વફળવું પડે, શું કરવાનું?
હારું ભાઈ, હવે તો હું નહીં કરું.
ઓવા જે હોય કહેજો પાછા.
એ હા.
બેહો, હું જઉં.
એ હારું.
અલ્યા તારી, આ તો 75,000 વાળો પાછો આવ્યો મારો ઓળશો. પેલા કળવજી કે મેં એને માર્યો છે, પાછો નહીં આવે. આ તો મારો ઓળશો પાછો આવ્યો. પોપટલાલ જોણ કરવા દે ફટાફટ. એ પોપટલાલ, એ પોપટલાલ!
એ હું થયું?
અલ્યા એ પેલો 75,000 વાળો પાછો આવ્યો.
હે?
ઓવા.
લે તારી, મારે ભાઈએ મારે તોય પાછો આવ્યો?
ઓવા, કળવજી એમ કહેતા છે કે મેં એને મારે એટલે પાછો નહીં આવે. એ મારો ઓળશો પાછો આવ્યો.
એ બા, પેલા જોયું તું નક્કી એ
ઓવા ઓવા, એની ગાડી હે યાર.
હે?
ઓવા.
જો હંતો ઘરમાં હંતો જવા દે.
અલ્યા તારી, બારે બાર જતો રે, કોઈ રહ્યો?
હે?
પોપટલાલ, બાર આવો, બાર આવો, જતો રે બારે બાર.
હે? હા, જતો રે.
ઓવા. હાય.
હા.
આ એક, બે, ત્રણ. એ આવો જેઠાલાલ, આવો.
વાહ આયા. ચો જ્યો, આ ચો જ્યો પોપટીયો?
એ રહ્યો.
હા.
એ ઘરમાં હ.
ઘરમાં છે એમ ને?
ઓવા.
બરાબર. એ પોપટ,
એક આ રહ્યો ઘરમાં. હા, આ રહ્યો જુઓ.
આ હીરો છે?
ઓવા, એ રહ્યો, હા, એ રહ્યો.
એ
પોપટલાલ હાજર નહીં ભાઈ.
ચો જ્યા હે?
એ બહાર જાય.
બહાર જ્યા એમ?
ઓ, તમે કોણ હો?
હું જેઠાલાલ, ઈવાનો ઉઘરણીયો.
હા, તો એ આવી તાણી આવજો, એ અઠવાડિયા પછી આવશે.
તો આવાજ તો પોપટલાલ નો છે.
એ તો ઈવન ભાઈ હું એટલે એવો અવાજ આવે.
એ ઈવન ભાઈ.
પોપટલાલ એ તો.
એવું છે એમ ને?
ઓવા.
તોડી નાખો લે બાયણું, તોડી નાખો ને બહાર કાઢો.
જોઈ કે મારો ઓળછો બોનું બનાવે છે. આ કોણ છે? આ ઈવાનો ભાઈ છે કે તું હી લે? ખબર નહીં પડતી લે યાર કે આપણે વસ્તીના પૈસા લીધેલા હાલ દઈએ, આવરી ધક્કા ના ખવડાવીએ. ધક્કા ખવડાવે એનું વાંધો નહીં, પણ તારા ભાઈ મને મારી જાય લે. એક તો પૈસા મારા મારે મારે ખાવાની લે.
પણ મારા ભાઈએ મારે, મેં શું મારે?
એટલે તારા ભાઈએ માર્યા ને, હવે તારા ભાઈને જવા બોલાયેલા.
એ જેઠાભાઈ, કને મારા તમને?
હા, એના ભાઈએ મને માર્યો છે. એને પૈસા કબૂલ્યા હતા, એના જોડે હું પૈસા લેવા ગયો ને તે પૈસા ના આલ્યા, ઉપરથી મને માર્યો અને મહેલા વચ્ચે મારી આબરૂ કાઢી.
હા,
હવે
ખબર નહીં પડતી લે જેઠાલાલ જોડે બાપડા જોડે પૈસા લઈ 75,000 રૂપિયા અને હાલવા ના હોય એટલે તારા ભાઈ જોડે માર ખવડાવી હે અન્યાળા.
પણ હે જેઠાલાલ ડોન, તમે તો એમ કહેતા કે ભાઈ હું તો ડોન, હું મને જ કોઈ ના દે કે મારા ભાઈ કેવી રીતના તમને મારે?
એટલે એ તો હું એકલો હતો એટલે માર ખાઈ ગયો, અને પછી મહેલો હતો એટલે મારો કોઈ વધારે બોલ્યા જેવું હતું નહીં. પણ હવે બે માણસો લઈને આવી ગયો હું. હવે તારા ભાઈને તો બોલાય ને કણ આય જા, પછી એને અમે દવા કરીએ જાય.
ના, એને હોય નહીં બોલાવો. તમારી આબરૂ એને એના મેલા વચ્ચે કાઢી હે તો આપણે એ રીતના આબરૂ પાછી લેવાની હે.
એ વાત સાચી હો, વાત સાચી. મેલા વચ્ચે આપણું કઢાય.
હા, એ વાત સાચી હો. એના મહેલા વચ્ચે એને મારીએ એટલે એની આબરૂ જાય, એટલે એને ખબર પડશે.
હા બરાબર છે.
ઓને બે
આને ભેગો ઉઠાઈ લે.
લેટ તું એ બેહી જાય, તું બેહી જા ને ગાડી બેસ ને હમણાં વેટાળું.
પણ મારું એવું કામ
હા
આ હું ઘર બાકી રાખું.
વાસ જલ્દી ઘર વાસ.
બાકી દે કાયમ માટે નક તારે બાયણે મન જ થઈ જવાના, પૈસા નહીં આલી તો.
બેહાર દો ગાડી, બેહાર દો.
એટલે ભાઈ પૈસા જ નહીં ને અમારા જોડે શું હાલે?
એ ગાડી બે લે બખાડો કર્યા વગર.
હેટ, બેસી જા જલ્દી. હેટ.
એ બા બચાવ યાર,
ના ના, હું નહીં બચાવું.
અલ્યા બચાવ,
ના ના, હું લે બચાવું.
આ બા,
જો તમે આશ બચી ગયો, બચી. હવે આ પોપટિયાના લઈને અને પેલા કડવાજીના ઘેર હેડ્યા હે. હવે કડવાના બરોબર નો મારશી, કડવાની આબરૂ જા હ, ગો વચ્ચે ધજાગરા થાય ના. લાઈ જોવા જવા દે, કેવા ધજાગરા થાય મુએ જોઉં. હાય
હા એ ડોહા, તું ચમ ઓય આયો લે ચીડી ચીડી
હા, જોવા આવ્યો યાર.
જોવા આવ્યો હે ને?
જોવા
કોઈ બોલવું હોય તો હજુ બોલી જજે, વચ્ચે બોલવાનું નહીં ને કોઈ.
ના, નહીં બોલું. ના, ખાલી જોવાનું જ છે.
હા, કોઈ બોલતો નહીં જો તને કીધું.
હા, નહીં બોલું હો.
લઈ લો લઈને મોય હેડો.
એ બા, ભલા મને બચાવ યાર.
મેં આ જેઠાલાલ એમ કીધું હું નહીં બોલું.
હા
તમે ભાઈબંધ હો કે દુશ્મન હો યાર?
જાનો યાર, નકમણો થાપા હમણાં ઉપર પછી.
બચાવો છો તમારે?
ના, તમે તો લઈ જ જોઈ ને.
હા બરાબર. ચાલ.
બોલા હેડ, તારા ભાઈને બાર બોલા હેડ.
હું બોલાવું?
ઓ ઓ તું બોલાય કે હું બોલાવું તાણી?
એ બા, મારા ભાઈને બોલાવજો.
ના, હું લ્યા બોલાવું? ભાઈ તારો તું બોલાય.
તમે ભલા મને મારા ભાઈબંધ નહીં?
પણ પેલા જેઠાલાલે બોલવા ના પાડી.
હા, એટલે મારા ભાઈને જ બોલાવવાના નહીં, તમારા જેઠાલાલને શું બોલવું?
હા, તે હું પૂછી દઉં.
હા.
હે જેઠાલાલ?
હા.
ઓયા વાત કહું. ઓનો ભાઈ મોટો બરાબર છે અને આરે નેનો, અરે બોલાવ તો બીવાય, એટલે હું બોલાવું.
હા બોલાય, તું બોલાય હેડ.
તમે કહેતા તો બોલાવ, નકર ના બોલાવું.
હારું હારું, તું બોલાય હેડ, બાર બોલાય.
એ કરવા બોલાય આવ્યું ને.
આ મહેમાન બોલાવી.
આ તો મહેમાન છે યાર, આ તો 75,000 ના ઉઘરણી આહી.
હે, એટલે જેને પૈસા લીધા તાની એના મહેમાન જ હતા ને.
તમારા મહેમાન છે આ તો.
વાળા બાજુ આવી જા તું હેડ.
હાલ ઉભા રહેજો. પેલા તો તમે મને એમ કહેજો, મારું મન ચમ તોડ્યું?
કને તોડ્યું?
કડવા કોને કીધું?
ખબર નહીં યાર.
એડવર્ટાઈઝ ના કર, એડવર્ટાઈઝ ના કર, તું નહીં હારો લાગતો. તમાર બેથી હું તો કંટાળ્યો. તમે તારા બે લઈ જો બસ, પૈસા ઓન જોડે જ વસૂલજો.
એ ના ના ના, હું આનો ભાઈ નહીં હોય, હું તો ગોમનો હોય યાર.
ભાઈબંધ તો સોનું આવવાના.
ના ભાઈ બને નહીં.
ઈને તો હું લઈ જઈએ, પણ તે મારી આબરૂ કાઢી બરાબર. કોઈ મને માર્યો, બાર મને માર્યો. હવે
એ ચાણ માર્યા તમને. તમે યાર 5,000 રૂપિયા હાથમાં ચાલતા નતા અને મારા ઉપર પેલા તમે હાથ ઉપાડે તો તમને યાદ હોય તો.
હા તે હું તો હાથ ઉપાડું જ કે મેં તો પૈસા આલ્યા, એ રૂપિયા 50,000 આલ્યા તા, એટલે હાથ ઉપાડું તું ના આલી એટલે સમજ્યો.
આ તો હું તમને પૈસા આલવાનું તો ના પાડતો તો કો.
હવે તું તો 5,000 રૂપિયા આલતો તો, મેં રૂપિયા 50,000 આલ્યા, એ 5,000 લઈને હું કરું લે?
ઓ જેઠાલાલ, હું બોલું?
ના, તમારે બોલવાની જરૂર નહીં, તમે પેલી બાજુ જઈને હવે ભા થઈ ગયો ખાલી.
એ નહીં, બરાબર, હું તમને કહું એક આઈડિયા આલું.
શું છે બોલ.
બોલું? તમારો ફોન લાવો, હું શૂટિંગ ઉતારું, તમે મને મારો નહીં, તમે બતાવતા થાવ.
હા બરાબર છે. બીજા ઉઘરાણીયાને હું બતાવું ને એટલે આ માર જોઈ અને રહ્યો ને પૈસા લે.
હા,
આટલા બધા ચો ડાયા થવાના આવા, ચો ઈશારા કરવાના આવા છે?
તું આટલા ભોરે આવા.
આ ઓ બાપા રે,
મને માર્યો તે, મને માર્યો, મને માર્યો.
વાગે યાર.
તારા મેલ્લા વચ્ચે તે મારી આબરૂ કાઢી, હવે હું તારી આબરૂ કાઢું.
આ ઓ બાપા રે, વાગે યાર વાગે. પેલું શૂટિંગ બંધ કરાવો કે.
ના ના, જો આ પૈસા નહીં હાલતો, પૈસા કબૂલ્યા હતા એટલે હું આને મારું. તમારા જોડે લેવાના હોય ને તો તમે હાલ દેજો, નકર તમને આવી જ માર પડશે.
પૈસા ટાઈમે આવી જવાનો કે મજા નહીં આવે.
આ ઓ બાપા રે, વાગે યાર, વાગે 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 યાર. તમે તો કેવું તોણી તોણી જો યાર.
જોજો પેલો જોજો, પેલો જોજો.
જુઓ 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 બધા જુઓ, માર ખાઈ.
આ પેલો રહ્યો.
એ
બહાર નીકળ.
આ બાજુ લાવો એને, આ બાજુ લાવો.
અલે યાર અસલ કેદી તો તારી હેર્યો છે યાર.
હા હા, એ કેદી નહીં, હું સજા કરું, તમે જુઓ.
આવ આવ.
મેં તો તમને ઉપર 15,000 રૂપિયા આલ્યા યાર, એને 1 રૂપિયા આલે તો કો.
એ આ બાજુ લાવો એને. સતી ગયા જો આ બાજુ.
હાલ ઉભા રહેજો, તમે મન મારો એની મને ના નહીં, બરાબર? હાલ ઉભા રહો ખાલી, લે પકડજો. ચોકડો થઈ ગયો ચાંદો, મોટો હોય તો ખોટો હો. હું કા ચાવા કરે હે યાર?
એ તમે એને હાથ અડાડશો નહીં. હાલ એને અમારું પિક્ચર જોવા આયા, વન ટિકિટ એ.
જાણે યાર જોવા તો યાર મને મને માર્યો યાર.
એ એ એ કાળી પાઘડી, એટલે તારા ગામનો મારો ઉપરાણું લઈને મારા વોળમાં બોલે છે એટલે તને કાઠું પડે છે નહીં?
ચિંતા ના કરો.
ના એવું નહીં યાર, ના વાગે યાર, વાગે
હા મારો તમે.
હા, એવું જ છે.
યાર, વાગે
તું હેડ બાર. હજી તે મને બાર માર્યો તો ને, હવે હું તને બાર મારું. હેડ.
યાર. વાત પટાઈ દે કે ઘેર ને ઘેર હું કહું.
બરાબર.
ના ના ના,
એ ભાઈ
એ અવાજ ના કરતો, નકર એકથી ફેરા હેઠો નાખી દે કાઢિયા.
ઓહ તારી તું કે હલે.
ઓહો, બરોબર.
મારો લ્યા, મારો બરોબર ને મારો. ખંચેરો બોલે, હવે બોલે, પૈસા આલવાના કે નહીં આલવાના એ વાત કરો હેડો.
બોલ. હા
મારી વાત સાંભળો, જુઓ 5,000 હજી એમ નહીં પડ્યા, ઈરે આપી દઉં આ મહિનાના, આવતા મહિને તમે તાર આવજો બસ.
ના, પૂરેપૂરા 60,000 રૂપિયા જોવી.
અમે બે ભાઈ થઈને તમારા પૈસા પટાઈ દેવું યાર.
75,000 માંથી તમે 15,000 રૂપિયા આલ્યા, મારા 60,000 રૂપિયા બાકી. 60,000 રૂપિયા હાલ ના હાલ જોવી. બોલો, હાલવા હી?
હા, રોજ આ વાયદો કરવો અને કોક દાડો હેર્યા માર ખાઈ જઈને થોડું ચાલતું છે.
હાલવા કે નહીં હાલવા?
પણ મારી વાત બાય કર.
શું હે ભાઈ?
માર ભાઈ કો આ શિલાહરી પડી વેચી મારો ને પૈસા આલી દો કે યાર.
આજે હું તો કહું તાન આ કળવાજી,
હા હા,
હા
આ તમારા પોપટભાઈ એમ કહે કે આ શિલારી વેચી મારો, પૈસા આપી દો.
અલ્યા યાર તમે બધું વેચાવતા જ આવડો યાર. ઘડિયાળ તું વેચી રહ્યો હું અને આ શિલારી વેચે તો કોઈ 60,000 રૂપિયા નહીં આવે યાર.
એટલે તારા પૈસા નહીં હાલવા તે કબૂલ્યા તા એ 5 ને 60,000 રૂપિયા હાલવા એ?
5,000 આલુ યાર, ઘરમાં હાલ એટલા જ પડ્યા, ઉસીના પાસીના કરીને તમે વધારે નહીં 5 દાડાનો બીજો વાયદો કરો બસ.
ના, હવે તો એક દાડાનો નહીં કે એક સેકન્ડ નો નહીં. હવે મારી વાત પર તારે નહીં હાલવા લ્યા.
આ શિલાહરી કપચી લઈ ગયો તમે તમારે
એ ઓમાય ઓમાય,
એ શિલારી કપચી લઈ જઈને હું કરું?
અલ્યા
મારે તો ઘેર મસ્ત ધાબા વાળું ઘર છે, બરાબર? મારે કોઈ તારા કોઈ પતરા વાળું ઘર નહીં. અને હવે વભળ મારી વાત, એ મારા વેકો નહીં.
વેચી મારજો બારોબાર.
હવે હું તને વેચી મારે.
હે મને
હવે તારી કિડની કાઢી વેચી મારે એટલે મારા પૈસા વસૂલ.
એ જેઠાલાલ, ઓહો, ભલા મને કેટલીઓ લે થઈને હું કરવા આટલો બધો ટાઈફો કર્યો. ભલા મને મારે બે કેટલીઓ પડી, એક સ્ટીલની પડી, એક જર્મનની પડી.
આ ભાઈ કોનમાં મ્યાલ હોય ને તો સાફ કરો. ઈવન કેટલીઓ નહીં કીધી, કિડની કીધી, એ પેટમાં આવી એ તાણી
તારા પેટમાંથી એક કિડની કાઢીને વેચી મારે એટલે મારા પૈસા વસૂલ. હેટ
આ પેટમાં કેટલી હોય?
કિડની લ્યા.
હું કહું, માર ભાઈ છોડી મેલો યાર.
હા, ના ના, હવે
5,000 રૂપિયા લઈ લો તમે તાર, તમને જાણ હું છે ને તાર બીજા પૈસા લેવા આવજો, પણ હાલ જવા દો.
ના ના,
આ ઉભા ઉભા, પૈસા જોવે, પૈસા જોવે.
ઓ 60,000 રૂપિયા લાય.
આ બાજુ આવ, આ બાજુ આવ, આ બાજુ આવ ભાઈ, આ બાજુ આવ.
અલ્યા એ ભેંસ દોઈ ખાવા એના હું નજરે ના નાખતો મને માતા ના હો.
50,000ની ભેંસ છે,
અલ્યા હું ભેંસ લઈ જઈને હું કરું? ઉપરથી સાર પૂરો તો મારે કરવાનો કે?
દૂધ ખાવા થાય દૂધ.
ના ના, એ તો બજારમાં વેચાતું લઈને ખાવ. એ માણસો હવાને ઉપાડી લે ને ગાડીમાં બેહારો.
હા
હેડો હવે આપણે એને લઈ જઈએ. આપણા તો જો કિતની કદાચ અનેક ઉંમર થઈ ગઈ એટલે નપાસ કરે ને તો આપણે એને આપણા ખેતરમાં મજૂરી કરાવશું.
હા,
25 વીઘા જમીનનું આપણે પાણી પાહે ને તો પૈસા વસૂલ.
ના ના,
બરોબર. ઓ અમે પેલું 2 વીઘા રૂ વેણવાનું બાકી હે.
એ જેઠાલાલ પ્રોબ્લેમ મારી વાત, કિડની ફેલ થઈ ગયો હોય તો વાંધો નહીં, ઓછો નહીં, પૈસા આવી ડોળા કાઢી દેવાના.
હા હા, એ રૂ વેણ આવશું. એ તો અમે ગમે તે કરશું, પણ એના જોડે પૈસા વસૂલ કરશું. લઈ લો લે હેડો,
જુઓ તમાર ભાઈબંધ જુઓ.
હા હા બરોબર.
લઈ લો હેડો.
મારા ભાઈ બંધ નહીં એકલો, તમે બે બે લોહી પીવા આયા, ભેંસ વેચી મારે પૈસા દે એમ કહું.
અલ્યા મારા વરઘોડો કરવા તમે ઓના જોડે પૈસા લીધા હતા, ભેંસ વેકા બેઠા હો.
તો મારા ઓલે એટલું કામ નહીં કરી શકો એમ કહું.
અલ્યા પણ કહું છું યાર, કગરું છું, પણ આ માનતા નહીં, હું કરું કો?
જો મારી વાત સાંભળો, 60,000 રૂપિયા લઈને મારા ઘેર આવજો. હવે હું તમારા ઘેર નહીં આવું, બરાબર? અને જાડજો ઘડી મારા પૈસા નહીં આવે ને એટલી ઘડી વાના જોડે હું મારા ખેતરમાં મજૂરી કરાય.
આ પણ મારી વાત સાંભળો
લઈ લો લે.
શેઠ, તમે તાર લઈ જો, ના નહીં, પણ કિડની બિડની ના કાઢતા, મજૂરી કરાવજો. હું મલકમાં પૈસા લઈને મારા ભાઈને છોડાઈ જાય બસ.
હા, પૈસા લઈને આવજે એટલી ઘડી અમારા 2 વીઘા ખેતરમાં રૂ
બરોબર.
ના ભાઈ, હું નહીં આવું.
વણશે ને વેણશે.
હા
મારી વાત સાંભળો, તમે તાર જો કાઠા થઈ અને તમારો ભાઈ આવીને છોડાઈ જાય બસ.
હા હા.
અલ્યા જા આખી વાખી હવે હેડ, પૈસા લઈને આવજે, હેડ ન્યા કર.
ભાઈ ગભરાતા નહીં, આ ભાઈ ગભરાતા નહીં.
હેડો.